મોજીન ખાય છે.
એ નો નો નો
લેટવો છે. શેરે કે લાવો.
જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ મિત્રો. તો આજના નવા વ્લોગની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. અને મિત્રો, આજે આપણે જવાનું છે એક ગામની અંદર, જમણવાર છે ત્યાં. અને મિત્રો, મજા મજા કરશું, કારણ કે અત્યારે તમને અમારા આગળના વ્લોગ ન જોયો હોય ને તો જોઈ લેજો એકવાર, કારણ કે તમે ઘરે કદાચ જમવા બેહો ને ત્યારે એકવાર આ વ્લોગ ચાલુ કરીને જમવા બેસજો મિત્રો, કારણ કે અત્યારે હવે આવો છે ડાયરેક્ટ જમણવારની અંદર. અને ત્યાં ઘણીવાર, કારણ કે શું ગામની અંદર થાય એટલે ઘડીક ટોપટીયું કરવું પડશે, એટલે હવે ટાઈમસર ફટાફટ પહોંચી દઈએ. આ અમારે ગામની અંદર ગીર ગાયો પણ છે. અત્યારે જતા મિત્રો ધોન આવે એટલે આપણે જતા ઉતારે ને ઉતારે બધા ગોમવાસી જ ભીડાણા, ખાસ કરીને ધોનવાળા તો નહીં. અને એ પાછા એમાં એવું હતો કે મેન શું ઊંચમ ઊભા છે નાસ્તો માટે, કારણ કે હવે નાસ્તો કરતો જલેબી તો વધારે હિવરે.
વાળા અંદર બેઠા.
શિવરામ, તમારા હારાના ગામની ધોન છે આજ, હે? સાચી વાત ને? શું પરવીણ તો કહેતો હતો? હે પરવીણ કહેતો હતો કે મને વેડિયા વેલ ન લ્યો લ્યો એમ. કાળાબા મજામાં?
મજા મજા મજા. બંધોણી એટલું હોય ન ખબર હોય.
તમે આપણે ઓલા પેલા કહેતા હતા કે હમણાં બધા કે ગોવાતરી ખાય એવું બધું છે.
હા, એ ગોવાતરી કેવી હમણાં હેડે છે.
હે હે
જબરી જબરી હેડે તો ભલો બધા.
હે, એટલે પેલા તમે એ કહેતા હતા કે આમ બધું હમણાં લગન સીઝન કે અખાત રહીને આજ ગણેશ સવાસ ને આમ બધું કે.
ના, એ બધો વાઘડા પૂરી તૈયારી કરવા માંડ્યો.
હે, અત્યારે તો ફાલ ફાલ છે પાસે બા.
હા, અરે પદે સોતરા,
અરે ઉપાધિ છે ભાઈ.
હે,
પદે ફોતરા ખાવાના છે.
બધો બધો રેડી રેડી, ભલો ભલો તારી વાતો વાતો.
<laughs> હા, આ બધા અહીંયા ડીશ તો ખાતા હતા, પણ થોડા થોડા હંતાઈના ડીશ ખોઈ છે, હંતાઈને તો. હા, સરસ. હવે મારો ઓળખો આવશે કે નહીં એટલે કોમેન્ટ વાળો તમે બોસવા તૈયાર રહી મિત્રો ખરેખર.
આ મંત્રી તો પૂછે છે હવાર હવાર.
મંત્રી ખાવાનું બાકી છે.
હા હા,
અત્યારે બે કાળે ખાઈ રહ્યા.
મંત્રી પણ ખરેખર લોકો તમારે એટલી લાઈક કરે છે ને, ખતરનાક. તમારે ખાસ તમારી મોસ
એક મણ ખાવાના થોડા ની.
એક મણ આ ચેટ મેલવાનું છે જ નહીં.
આ મોસા તો ઓલી છે ને, ઓલે લેબુ ટેકાડી દેવા ઓલા.
લેબુ, એટલે લેબુની અડધી ફાડી મેલવી.
હોય, એટલે શનિવાર ને દાડે પોતે ઢેટ ના લાગે મોસા.
મંત્રી પણ ખરેખર આમ તમને દવા સારું જ માણસ અમારા વિડીયોમાં આવે છે હો. હા,
હવે હવે હારું તે બનાવો, મેલો આગળ કરો.
એમ ને.
વિડીયો એમ દીધું.
આર્ય બે મણ ખાય છે મૂળી જાય.
પણ થઈ નહીં કોઈ
ડાયરેક્ટ ઘોડા ઉપર ઊભા છે ને.
સટ્ટો કરી દે સટ્ટો.
મંત્રી બા આવે.
હા,
એમાંય તો મારે ખવડાવવાનું
આવડું મોટું ના હોય, અડધું કઈ.
થોડુંક માપ.
વિડીયો ઉતરે.
આ કોનથી કે માગે તાની
એટલે આ કોનથી મોગે હે ભાઈ? અરે કોનથી મોગે છે? લે ને કોનથી ભાઈ, લે ઉભા રહે. એટલે કોનથી મોગે છે ભાઈ? કોનથી ખવડાવો, કોનથી મોગીન, કોનથી મોજીન ખાય છે ભાઈ, મોજીન ખાય છે.
એ નો નો નો.
લેટવો છે.
હળવે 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 લાગે. થોડીક સા ખાવા દે.
પીઓ.
પીવાય દે, સા પીઓ. ડાયરેક્ટ કોનથી રામ કેમ કરો તમે?
કેવું રહ્યું?
બધું રેડી ગયું હવે. કોણ તો ઉતરી ગયું છે?
એ એમ ન કરાય, એમ ન કરાય.
ભલે ભલે બંધ
ખાતે ઉતર ગયા.
નાયણા બાકી રહી ગયું ભાઈ.
ખાતે ઉતર ગયો.
હા, એવું તમારે?
ના, મારે કશું કહેવાનું નથી. પેલા ખાધું પૂછે. ખાધું મજા આવે.
ચેલો ખાધું ડોક્ટર?
મસ્ત ખાધું, 100 લાખ ખાધા.
ડોક્ટર બધા પૂછવા રહી ગયા, ઈ પાકો ને? હું એને ખાધું.
500 ગ્રામ ભાત ખાધા છે, 4 ગ્લાસ સા અને 6 લાખ ખાધા, 7 કે 8 મોહનથાળ પીઓ.
બધું વિડીયો બના બહાર કરી.
આ દસે દસ તે બના બહાર ઉપર કીધું, પણ મળદ મોણો હો પેલી ખાધો ખરેખર.
તો હજી આટલું પડ્યું છે, એ ખવડાવું.
અને તોય હજી કહેતા કે
આવડું ડાકુ ફાડે.
મળદ મોણો.
હજી તો આવડું ડાકુ ફાડીને ખાય.
અરે તોય કહે છે શું આટલું ખાતા પાછું કે આ તેલ જ છે.
ના ના, આને પણ
તોય પોતાનો હાર મોટો આવે પાછા, ગમે એમ કરો તોય.
આને પણ ભાત નતા ભાડે, જેટલા ભાત છે ભાત.
એક આલી જો તમે હોમો.
આને ખોરાક જુએ છે ભાઈ. આને દોડી લાવો, દોડી.
લાવો તો ખરી.
જેને આ નરને કોઈ પહોંચી નહીં વળી ગયું.
ના, બરોબર.
એટલે એ આટલી ભૂખ છે, મને તો હાલ ખબર પડી કે દો દો તું ખાય છે. અરે
એ ફોનથી માફ હોય માફ.
વાહ, આજે 11 પૂરો.
11 મળે જ ભાઈ ગામમાં ખાવું તો
હા, ખાઈ દે. હા, ફોટો માર મોઢામાં નહીં ઉતારી, મોઢામાં નહીં ઉતારી રહ્યા છે.
વાહ. ફોન આનો એમ રાહ પાઉં કે ખાવું છે તારે?
પણ હવે ખબર પડે. અલ્યા એ રમેશ નો તો ખા ઘરી કદી ભાલ્યું નથી ભાલ્યું.
હા,
ખાવું તો ઘણા હોય પણ આ ભાઈ દેવા નહીં હો.
મળદ મળદ આવો આવો મળદ આ થાળીમાં સટ્ટા કરી દીધો.
મળે જ નહીં ખાવું દર કો.
તારા ઉલા વિડિયો મને ખૂબ લાઈક લાવ્યો.
એની વાત ના કરી. હવે ઉઠવાનો કે હવે લાવો? હવે તો કે કોહ રહી ગયો છે એમને લાગવાનો. હે ભાઈ, હવે કમ્પ્લીટ ઈ રહ્યો કે ગાડી ગુમ મેલો પરો એટલો હોહ રે. એ આયો આયો મારો હવા જાય. એટલે પરવીણે શું બગાડ્યું તમારું? હે પરવીણે બગાડ્યું શું તમારું?
વાઘ આયો વાઘ. ભગા બીજું લાવો.
બે વાર તું ના ખવડાવ.
આના અડધો ખોરાય ના ચાલે. ખરા ખરા અરે મારા
થોડો લીધો.
બે વાર આવી રહ્યો.
કોણથી છે?
મેં તારે ખવડાવ્યું તો મેં તારે પણ ખવડાવ્યું. તારે ખવડાવ્યું લે હવે લોટ માર.
આ એને ખબર પડી કે ગાધા ઉતર છે.
એટલે એટલે ચાલ એ લાવ.
અડધો ખવડાયો તો લ્યો આખો. અડધો ખવડાયો તો લ્યો આખો.
હા બરોબર. હવે આ કે છે બરોબર એટલે અડધો કર્યો છે. હવે ડોક્ટર કે છે
ભાઈ મળદ મળો તો ભાઈ ડોક્ટર તો આવડું મોઢું ફાડવાનો છે.
હવે આર્યા
એમ ન હોય પણ કોઈ આટલું સારું શું થવાનું? 11 ખાધા પણ આ હાડે 11 બીજું શું?
11.5 ગણો, અડધો વધારે શું ફરક પડ્યો છે? 12 12 100 ખાધા વગેરે ભૂછો ઉઠવાનો હતો.
ખાઈ ગયા ને અને આયા હવે જમણવારમાં ચો કેવા થાતું પણ
હા, હા,
નકાઈ વગર કીધે આવે આ તો પાછો ક્યાંય કોઈ કેતોય નથી.
આપણે ખવારમાં ના લે તો ખાલી 200 હલો ખાધા હતા, બાકીના ચીડે 10 ખાધા તો 1200 હલો ખાઈ ગયા.
અને પાછો બે દાડાનો સારું કરીને નાખે. હવે બપોરો કરશે
હા, બપોરો અલગ, ઈ બપોરો અલગ છે.
ભાઈ. એને એક ફોલો ખાવાનો હતો તારે ખવડાવવું હોય હેરાન નહીં ખાવું છે.
ઈ તો કે છે કે આ તો ખાલી ટેલર છે એમ કે છે. ઈ શું આ તો ખાલી કે ટેલર છે એમ કે છે.
એમ ચા ખાવા વાળા મરી ગયા પડાદીમાં ક્યાં થઈ રહ્યા ખાવા વાળા.
હવે બસ
અને અમારી હેઠા તમે હાવ જોતા રહો.
આમ તો તમારે તો બધા એની કોઈ આખા સિંહ છે ને.
આવતો હતો, આવો તમારો ભણે તો ઉઠામણું બીજું કઈ.
એક તો હે ભાઈ, એક.
બાર સોળા ખાઈ છે તો મોઢામણું જુએ છે ભાઈ.
શામની આયા છે કને જાડીએ એ શામ દોવા આયા છે, કોણ કેટલું ખાય ભાઈ.
કોઈ તમારે કહેશે નહીં આમંત્રણ તમારે.
એટલે એ તમે શરમ કરો, કારના તમે હેરાન કરો.
સાહેબ,
બસ, આખા ડેપોટી આવવાનું. હા,
એટલે આપણને રમેશ અહીંયા અંદર સવા કરી.
આ ચોથો પાંચમો થયો. આ તો એમ જ ને.
મારા નથી.
હવે હાલો, હાવજ ને હાલો.
બોલતો કે 12મું 13મું એમ કેતો.
હે? 14.
એમ ને કે
હું માળી આખી
શેરે કે લાવો.
એ નાનભાઈ, તમારો આમ ફેસથી થોડો મોસાનો આમ રાસ્તો મોસ રાખવાનો. ખરેખર અત્યારે મોસ ઘણા બધા લોકો હોય છે કે નથી રાખતા હોતા, પણ તમારો આમ આટલો ઇન્ટરેસ્ટ છે એમ.
મૂછો વિશે તો શું કહેવું?
હે?
મૂછો તો દરેકનો પર્સનલી અલગ અલગ શોખ હોય છે.
એટલે મોસ ધારો કે દરેકને રાખવી હોય, પણ બધા લોકો નથી રાખી શકતા એમ.
રિયલીમાં રાખવી જોઈએ, કારણ કે પોતાની એક ઓળખ બનતી હોય છે એમાં.
હમ.
મર્દની શાન પણ કહેવાય છે, કારણ કે મૂછની કિંમત હોય છે.
એવું છે. રતનસિંહ કાકા, તમારું શું કેવું મોસ વિશે? મોસ રાખવી જોઈએ?
મોસો સોમળિયો રાખે છે આપે કેવા.
હમ. તો સોમળો ભગવાન તો ખુદ પોતે તો રાખતા હોય તો પછી આપણે તો યાર ખરેખર
હા, રાઈટ વાત છે.
આપણે સોમળિયા ગમે ત્યાં રાજ કે સોમળિયા વાળા.
કાળા માથાના માનવી ત્યારે. હા.
હા, ઢીમાવાળા, માવથરાદ વાળા.
ઢીંગા, હા, ઢીમા વાળા, મુછા વાળા કાકા.
હમ. અને મોસાવાળા ભગવાન એ એક જ એવો છે કે સોમળો છે, બીજા કોઈ ભગવાનને મોસા નથી બાકી.
બરાબર. હા, નેતાજી આયા.
નેતાજી.
નેતાજી સંપલ ગોતે છે.
યુવા નેતા અત્યારે સંપલ ખોવરાઈ જતા. સાહેબ, તમારા જ છે ને?
આપણી શાન છે, ઓળખાણી આપણી શાન.
હા, વાત સાચી, બરોબર છે. હા. કેવો લાગ્યો આજનો વિડીયો મિત્રો? તો જરૂર તમે એક કોમેન્ટ કરજો, લાઇક આપજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો હજી સુધી કરી નાખજો, કારણ કે અવારનવાર આનાથી તો વિશેષ વિડીયો હજી તો આવવાના બાકી છે મિત્રો, તો જોવાનું ચૂકતા નહીં મિત્રો. ખૂબ ખૂબ દિલથી આભાર.